બોટાદ શહેરમાં સ્કૂલ બસ અને બાઇક વચ્ચે સર્જાયો અકસ્માત. બોટાદના હવેલી ચોક ખાતે સર્જાયો અકસ્માત, જેમાં બાઇક ચાલકને થઈ ગંભીર ઈજા પહોંચી. ઘટનાની જાણ થતાં તાત્કાલિક સ્થાનિક લોકો થયા એકત્રિત. ઈજાગ્રસ્ત બાઇક ચાલકને પ્રથમ બોટાદ, ત્યારબાદ ભાવનગર હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો.
હા હા, બધું જતું રહ્યું હેઠે, હેઠેનું બધું જતું રહ્યું.
વાગ્યું છે કોને?
જોજો ભાઈ.